Banaskantha જિલ્લાના વિભાજન બાદ સાંસદ ભરતસિંહનું મોટું નિવેદન સામે આવ્યું છે. સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કાંકરેજને બનાસકાંઠામાં સમાવવા મુદ્દે આ પત્ર લખવામાં આવ્યો છે. માત્ર બનાસકાંઠા જ નહીં, વિવિધ સંસ્થાઓનું પણ વિભાજન કરવાની માંગ કરવામાં આવી છે. બનાસ ડેરી, ખરીદ વેચાણ સંઘ જેવી સંસ્થાઓનું પણ વિભાજનની માંગ કરવામાં આવી છે. મહેસાણા અને પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, ભરતસિંહનું નિવેદન, છતાં દૂધ સહકારી ડેરી અને સહકારી બેંકનું વિભાજન કરાયું નથી. કાંકરેજ તાલુકાને પાટણ જિલ્લામાં જોડે તેવી માંગ કરવામાં આવી છે.
જિલ્લાનું વિભાજન કર્યું છે, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે અને જે સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે, કારણ કે મહેસાણાના પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, પણ આજ સુધી એ દૂધ સંઘોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી. તો આ જે જિલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે.